ઉનાળા વેકેશન સામે અઠવા ઝોનના ગણતરીના ત્રણ સ્વિમિંગ પુલમાંથી એકમાત્ર મહિલાઓનો સ્વિમિંગ પુલ કાર્યરત રહેતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પરીક્ષાઓ પૂર્ણ થતાં શાળાઓમાં ઉનાળા વેકેશનની લાંબી રજાઓ જાહેર થવાની છે. જો કે સામા વેકેશને અઠવા ઝોનના ગણતરીના ત્રણ સ્વિમિંગ પુલમાંથી એક તો માત્ર મહિલાઓ માટે છે, જ્યારે અઠવા ગેટ ચોપાટીનો સ્વિમિંગ પુલ મેટ્રોના લીધે પહેલાથી જ બંધ છે, ત્યારે ત્રીજું અલથાણ સ્વિમિંગ પુલ પર એક મહિનાથી રિપેરિંગ માટે બંધ છે, જે હજુ ક્યારે કાર્યરત થશે તે અંગે પણ કોઈ કહેવા તૈયાર નથી. તેવામાં અઠવા ઝોનના બાળકો વેકેશનમાં સ્વિમિંગ શીખવા ક્યાં જશે તેવા પ્રશ્નો ઊભા થયા છે. પાલિકા સંચાલિત કુલ 17 સ્વિમિંગ પુલ વેકેશન દરમિયાન ટૂંકા સાબિત થઈ જાય છે. અઠવા ઝોનમાં ગણતરીના બે રેગ્યુલર સ્વિમિંગ પુલ પૈકી ચોપાટી તરણકુંડ મેટ્રો રેલ પ્રોજેક્ટમાં બંધ થતાં ઝોન સ્તરે એકમાત્ર અલથાણ સ્વિમિંગ પુલ પર ભારણ વધ્યું છે. જોકે આ તરણકુંડ પણ છેલ્લા એક મહિનાથી બંધ હોવાથી તરવૈયાઓમાં નિરાશા ફેલાઈ છે. પોશ વિસ્તારોથી ભરચક અઠવા ઝોનના રહીશોને સ્વિમિંગ માટે હવે અન્ય ઝોનના તરણકુંડમાં જવા દૂર દૂરથી લંબાવવાની ફરજ પડી રહી છે. જો સ્થિતિ ઉનાળા વેકેશનમાં પણ ન સુધરશે તો બાળકોનું વેકેશન ફોગટ સાબિત થવાની ચિંતા વાલી અને વિદ્યાર્થીઓમાં ફેલાઈ છે. અઠવા ગેટ સ્વિમિંગ પુલ બંધ થતાં તેમાં બાળકો માટેનું તરણકુંડ પણ બંધ થઈ ગયું છે. હવે શહેરમાં કુલ 17 પૈકી નાના બાળકો માટે માત્ર ત્રણ પુલ રહ્યા છે. હાલમાં ઉધના, વરાછા અને લિંબાયતમાં નાના બાળકો માટેનું સ્વિમિંગ પુલ હોવાથી લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે.